નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ તારીખ 6/7/2024ના તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં જીએમઈઆરએસ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે લાગુ કરેલ તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી રદ કરવા બાબતે ભાવનગર શહેર સંગઠન દ્વારા કાર્યકારી પ્રમુખ રાજુભાઈ સોલંકી તેમજ શહેર પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલની આગેવાનીમાં તેમજ યુવા પ્રમુખ ગુજરાત સોલંકીની ઉપસ્થિતિમાં ભાવનગર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભાવનગર શહેર સંગઠનના ગિરધરભાઈ પડાયા, અશ્વિનભાઈ સિહોરા, ડીએન મારુ, અનુપ શર્મા, જગાભાઈ ભોકાળવા, આરીફભાઈ ગોલ્ડન, મહેબૂબભાઈ પરમાર, જગદીશભાઈ બોરીચા, વિપુલ વાઘેચા, વિશાલભાઈ ડોંડા, લાલજીભાઈ જાદવ, વિષ્ણુભાઈ, ઘનશ્યામભાઈ પરમાર, અશોકભાઈ ડાભી, મગનભાઈ ધાપા, અનિલભાઈ બારિયા, કમલેશભાઈ બાંભણિયા તેમજ મહિલા સંગઠનમાંથી હંસાબા ડોડિયા જોડાયા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.